સાવલીમાં પોઈચા ચોકડી પાસેના ભાટિયા મેદાનમાં ઝૂંપડપટ્ટીમાં એક ઝૂંપડામાંથી ચોરાયેલી બાઇક મળી આવી છે. આ ચોરાયેલી બાઇક મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. ચોરાયેલી બાઇક તો મળી જ આવી છે, પરંતુ સાથે સાથે અન્ય બાઇકના નંબર પ્લેટ અને સ્પેર પાર્ટ્સ પણ પડેલા જોવા મળ્યા છે, જેના કારણે પોલીસને આશંકા છે કે અહીં બાઇક કે ટુ વ્હીલર ચોરી કરીને લાવ્યા બાદ તેને છૂટા પાડી તેને વેચાણ કરવાનું મોટું રેકેટ ચલાવવામાં આવતું હોય તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આજે ચોરાયેલી બાઇક મળી આવી છે તે વિશે વાત કરીએ તો રસુલપુરા ગામેથી થોડા દિવસ પહેલા જ આ બાઇકની ચોરી થઈ હતી. લગ્ન પ્રસંગમાં ઘર આંગણેથી જ આ બાઇક ચોરાઈ ગઈ હતી, જે ઝડપી પાડવામાં આવી છે ઝૂંપડપટ્ટીમાં એક ઝૂંપડામાંથી. હાલ ઝૂંપડીમાં કોઈ જ હાજર નથી મળી આવ્યું, ઝૂંપડી માલિક પણ નથી મળ્યા અને અન્ય કોઈ ઇસમ પણ ન મળી આવતા પોલીસે સૌપ્રથમ તો તેઓને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જો આ ચોર કે પછી આ ઝૂંપડીનો માલિક ગમે મળી આવે તો વધુ વાહન ચોરીના ભેદ ઉકેલી શકાય તેવી પૂરેપૂરી શક્યતા છે.
દેસાઈભાઈ રાસાવાડી ગામમાં અગમતું જમવા ગયા હતો અને ત્યાંથી મારું બાઇક ચોરી ગયા હતા અને આ બાઇક મારું અહીંયા આગળ આજે સાહેબ છે. રાસાવાડી ગામમાંથી ચાવડા અલ્પેશભાઈ દેસાઈભાઈ, આ બાઇક અમે જમવા ગયા હતા અને ત્યાંથી બાઇક લઈને નીકળી ગયા છે અને આ બાઇક આજે મને અહીંયા આગળ પકડાયું છે.
કેટલા દિવસ પહેલાં ખોવાયું હતું તમારું?
બાઇક મારું શનિવારના સાડા આઠ પોણા નવ વાગ્યાની આજુબાજુ લઈ ગયા હતા.
પોલીસને જાણ કરી હતી આપ?
હા, પોલીસ સાહેબને જાણ કરી હતી.
ને આજે કઈ રીતે ખબર પડી કે અહીંયા છે?
આજે એકબીજાના થ્રુથી વાત મળી સાહેબ કે બાઇક તારું અહીંયા આગળ છે એમ.
આ બાઇકને બરાબર ઓળખો છો? તમારું જ છે?
હા, બાઇક મારું છે.
આપનું નામ?
ચાવડા અલ્પેશભાઈ દેસાઈભાઈ.